Mahindra Scorpio N top model car જોઈ રહ્યા છો. Car push start button, sunroof અને કંપનીના જ ટાયર કારમાં જોવા મળશે. માત્ર અઢાર હજાર કિલોમીટર ફરેલો સ્કોર્પિયો છે અને વન ઓનર. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. તો વાત કરીએ આપણે સ્કોર્પિયો કારની મોડલની. બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, નવમો મહિનો, વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન, જેન્યુઅલ અઢાર હજાર કિલોમીટર ફરેલી છે. કંપની ટાયરમાં જોવા મળશે સ્કોર્પિયો કારમાં અને ખૂબ જ ઓછી હાલેલી, top model, sunroof, push start button અને કારમાં બે ચાવી સાથે જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સાવ ઓછી હાલેલી સ્કોર્પિયો કંપની પીસ કાર જોવા મળશે. કારમાં વીમો રનિંગ જોવા મળશે, પાસ પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કંપની ટાયર સાથે જ કાર જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, બ્લેક કલરમાં કાર જોવા મળશે. ટોટલ જવાબદારી, પેપર કમ્પ્લીટ જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો નહીં અને કારમાં તમને A C, music system, power window, power steering complete work કરતું જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો અને કોન્ટેક કરીને જ જવા જવા વિનંતી, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે કારની કિંમત રાખેલી છે સત્તર લાખ અને એકાવન હજાર રૂપિયા, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક પાંત્રીસ ઓગણએંસી સાત અઠ્ઠાણું માલિકનો મોબાઈલ નંબર છે. સત્તર લાખ અને એકાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. સ્કોર્પિયો કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.